નમઃ શિવાય. હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું મેથીના ગોટા, જેના માટે મેં અહીંયા આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, તેલ, ખાવાનો સોડા, અજમો, સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું, સમારેલા ધાણા, ખાંડ, ચણાનો લોટ અને સમારેલી મેથી મેં અહીં ધોઈને લીધી છે. તો સૌ પ્રથમ આપણે ચણાનો લોટ લેશું. ત્યાર પછી જે મેથી સમારેલી છે તે, સમારેલા ધાણા, ધાણા જીરું, હળદર, સ્વાદ અનુસાર મીઠું, અજમો, ખાવાનો સોડા, આદુ મરચાંની પેસ્ટ અને તેલ લેશું. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું અને ખાંડ નાખીશું. ત્યાર પછી આપણે અંદર પાણી એડ કરીશું. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરીશું. ખીરું આપણે મીડિયમ બનાવીશું, બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. મેં અહીંયા મીડિયમ રાખ્યું છે. તો અહીં આપણું ખીરું તૈયાર છે. હવે મેં અહીં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીં આપણું તેલ થયું કે નહીં તે આપણે ચેક કરીશું. તો અહીં આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે એમાં ગોટા મૂકીશું. અહીં આપણે ગોટા મીડિયમ મૂકીશું. અહીં આપણે ગોટા મીડિયમ ગેસે થવા દઈશું. આપણે શિયાળામાં મેથી હેલ્ધી હોય છે, તેથી આપણે મેથી ખાવી જોઈએ. તો હવે આપણે એને બીજી બાજુ ફેરવીશું. અહીં આપણા મેથીના ગોટા તૈયાર છે. હવે આપણે એને કાઢીશું. તો હવે આપણે મેથીના ગોટા ડીશમાં સર્વ કરીશું. તો મેં અહીં ડીશમાં મેથીના ગોટા સર્વ કરી દીધા છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.